ભરૂચ જિલ્લાના વાગરા તાલુક નજીક સ્થિત સાયખા જીઆઈડીસીમાં મોડી રાત્રે બનેલી બોઇલર બ્લાસ્ટની દુર્ઘટનામાં ત્રણ લોકોના મૃત્યુ નિપજ્યા હતા, જ્યારે ચોવીસ જેટલા કર્મચારીઓ ઇજાગ્રસ્ત થયા છે, જેમને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પ્રાપ્ત થતી માહિતી મુજબ સાયખા જીઆઈડીસીમાં આવેલ વિશાલ ફાર્મા નામની કંપનીમાં મોડી રાત્રે લગભગ અઢી વાગ્યાની આસપાસ કંપનીનું બોઇલર ફાટતા સર્જાયેલા પ્રચંડ ધડાકાના કારણે અત્યાર સુધીમાં ત્રણ મૃતદેહો મળી આવ્યા હતા. આ ઉપરાંત ચોવીસ જેટલા કર્મચારીઓ ઇજાગ્રસ્ત થયા હતા, જેમને તાત્કાલિક સારવાર માટે નજીકના દવાખાને ખસેડવામાં આવ્યા હતા. બ્લાસ્ટની તીવ્રતા એટલી ભયાનક હતી કે આસપાસનો આખો વિસ્તાર ધણધણી ઉઠ્યો હતો. બ્લાસ્ટની અસર માત્ર વિશાલ ફાર્મા કંપની પૂરતી મર્યાદિત ન રહેતા આસપાસની ચારથી પાંચ જેટલી અન્ય કંપનીઓના સ્ટ્રક્ચરને પણ વ્યાપક નુકસાન થયું છે. ઘટનાની જાણ થતાં ચારથી પાંચ જેટલા ફાયર ટેન્ડરો સાથે ફાયર વિભાગ અને વહીવટી અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા અને ઘટના સ્થળે બચાવ અને રાહતની કામગીરી હાથ ધરી હતી. આ મામલે ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થના અધિકારી દિનેશ ગામિતે જણાવ્યું હતું કે કંપનીમાં રાત્રિના ટોલવિનની કામગીરી ચાલી રહી હતી, તે સમયે રાત્રિ બ્લાસ્ટ થયો હતો, જેમાં ત્રણ ટન જેટલું ટોલવિન હતું. અમે ઘટના બન્યા બાદ રાત્રિના જ ઘટના સ્થળે પહોંચી તપાસ કામગીરી હાથ ધરી હતી. આ દુર્ઘટના બાદ સાયખા ગામના સરપંચ જયવીરસિંહે વહીવટી તંત્ર અને જીપીસીબી ઉપર ગંભીર આક્ષેપો કર્યા છે. સરપંચે જણાવ્યું હતું કે આ જોખમી કંપની કોઈપણ જાતની મંજૂરી વગર જ ધમધમી રહી હતી, તેમ છતાં જીપીસીબી કે વહીવટી તંત્ર દ્વારા કોઈ જ ધ્યાન આપવામાં આવતું નથી. સરપંચ જયવીરસિંહે વધુમાં જણાવ્યું હતું કે જીઆઈડીસીની મોટાભાગની કંપનીઓમાં નિયમોનું ઉલ્લંઘન કરીને રેસિડેન્શિયલ બાંધકામ કરવામાં આવ્યું છે. સરપંચે ચીમકી ઉચ્ચારી છે કે જો આમને આમ જ ચાલશે અને તંત્ર દ્વારા પગલાં નહીં લેવાય તો અમે ઉગ્ર આંદોલન કરીશું. હાલમાં તંત્ર દ્વારા બોઇલર બ્લાસ્ટના કારણોની તપાસ શરૂ કરવામાં આવી છે, તેમજ સરપંચ દ્વારા કરવામાં આવેલા ગંભીર આક્ષેપોની પણ તપાસ થવી જરૂરી છે.